Hello guys, welcome to my YouTube channel. હું કિંજલ પટેલ તમારી જોડે આજે કુકિંગની વિડીયો લઈને આવી છું. આજે મારા હસબન્ડની ફરમાઈશ છે કે એમને જીરા રાઈસ દાલ ફ્રાય ખાવા છે. જે છોકરીઓ હજુ રસોઈની શરૂઆત કરે છે અને રસોઈ શીખવા માંગે છે કે જીરા રાઈસ દાલ ફ્રાય કેવી રીતે બનાવવા, તો હું તમને એકદમ ઇઝી અને સરળ રીતે જીરારાઈસ દાલ ફ્રાય બનાવતા શીખવાડીશ. તો તમે છેક સુધી જોજો. તો ગાઈઝ, મારી આ ચેનલને લાઈક, કમેન્ટ એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, તો તમને પણ નેક્સ્ટ વિડીયો આવશે એની તમારામાં તરત જ નોટિફિકેશન આવી જશે. તો ચલો આપણે બનાવીએ જીરા રાઈસ એન્ડ દાલ ફ્રાય. તો ગાઈઝ, અમે ઘરમાં ચાર પીપલ, આમ તો પાંચ છીએ, પણ મારો સન નાનો છે, તો આપણે હવે ચાર પીપલની દાળ બનાવવાની છે. તો જુઓ, હું આવી 1.5 દાળ નાખી લઈશ અને મેં આ દાળ મિક્સ કરીને જ રાખી છે કે જેથી બનાવવામાં ઇઝી પડે. આ દાળ કેવી રીતે મિક્સ કરવી એ હું તમને મારી બીજી વિડીયોમાં બતાવીશ. તો જુઓ ગાઈઝ, મેં દાળને ધોઈ લીધી છે. હું ટામેટા કાપી લઈશ, મોટા મોટા હશે તો પણ ચાલશે, મીડિયમ સાઇઝના, બહુ મોટા પણ નહીં, લાઈક આવા. પછી મેં લસણ પણ ફોલી લીધું છે અને હવે હું ઓનિયન કાપી લઈશ. મોટા કટકા જ કરવાના છે, જો આવી રીતે. તો આપણે એ કટ કરેલા ટામેટા, ડુંગળી અને લસણ આની અંદર જ નાખી દઈશું. આદુ પણ આવી રીતે ક્રશ કરીને નાખી દેવાનું અંદર. જો હવે હું અંદર હળદર નાખીશ થોડી, અને થોડું એક ચમચી ભરીને હળદર અને એક ચમચી જેટલું મીઠું નાખ્યું છે અને થોડું ઓઇલ પણ રેડી દઈશ કે જેથી ઉભરો ના આવે. હવે હું કુકરનું ઢાંકણ વાંખી દઈશ અને ગેસની ફ્લેમ ચાલુ કરી દઈશ. તો આપણી દાળ બફાય છે ત્યાં સુધી આપણે રાઈસને પલાળી દઈશું એક વાટકી. અને જુઓ, તો મેં ઓલમોસ્ટ બે જેવી જ છે, તો હું એટલા રાઈસ બનાવીશ. એ રાઈસને ધોઈ કાઢે છે. હવે જુઓ, મેં થોડું મીઠું નાખી દીધું છે અને થોડું તેલ નાખી દીધું છે. અડધો કલાક સુધી મેં મારા રાઈસ પલળવા દીધા હતા. હવે હું ગેસની ફ્લેમ ચાલુ કરી દઈશ. જુઓ, તો હવે રાઈસને આપણે થવા દઈએ, બહુ ઢીલા નથી કરવાના, એટલે આપણે જોતા રહીશું વારંવાર. જો આપણા રાઈસ થઈ ગયા છે, બધા છૂટા છૂટા છે. તો હવે બધું પાણી આપણે નિતાળી દઈશું. જો મેં રાઈસને ડ્રાય કરી લીધા છે, તો જુઓ છે ને છૂટા છૂટા બધા જ.
હવે આપણે એને ઠંડા થાય ત્યાં સુધી આપણે દાળ વઘારી લઈશું. તો જીરા રાઈસની દાળ ફ્રાય કરવાની છે ને, એ રહ્યું આપણે કરી લઈશું ત્યાં સુધી. આપણે ઢાંકણ ખોલી નાખ્યું છે. હવે જુઓ, આપણી દાળ સરસ મજાની બફાઈ ગઈ છે. તો હવે આપણે આની અંદર જોઈશું કે કેટલી બફાઈ કેવી છે એમ. તો જુઓ, મસ્ત બફાઈ ગઈ છે અને ટામેટા, ડુંગળી, લસણ બધું જ મેલ્ટ થઈ ગયું છે. તો આપણને આ ઝેરણિયાની મદદથી થોડી થોડી, વધારે પડતી નહીં, થોડી મેલ્ટ કરી દેવાની છે. આપણે એટલી બધી પણ પાતળી નથી કરી દેવાની, એના દાણા દાણા રવા દેવાના છે. તો જુઓ તમે, જો થઈ ગઈ. જો મેં અંદર પાણી રેડ્યું છે. હવે તમારે જેટલી ક્વોન્ટિટી રાખવી હોય એટલી તમે જાડી કે પાતળી કરી શકો છો. હું થોડી પાતળી અત્યારે રાખી છે અને ઉકળશે એટલે થોડી જાડી થઈ જશે. જુઓ ગાઈસ, મસ્ત સરસ થઈ ગઈ છે. હવે એની અંદર હું મસાલા કરીશ, એક ચમચી જેટલું તીખું તમે તમારી રીતે લઈ શકો છો. પછી મેં થોડી હળદર નાખીશ, પહેલાં નાખી હતી આપણે એટલે થોડી હળદર નાખીશ. પછી એક ચમચી જેટલું ધાણા જીરું નાખીશ, એક ચમચી જેટલું કાશ્મીરી મરચું નાખીશ. હવે હું આ બધું જ મિક્સ કરી લઈશ જીરાણાની મદદથી. જુઓ, બહુ ક્રશ નથી કરવાની, નહીંતર દાળ વધારે ભાગી જશે. હવે હું એને ઉકળવા દઈશ. જો આપણી દાળ સરસ મજાની ઉકળી ગઈ છે. જુઓ ગાઈસ, તો છે ને એકદમ મિક્સચરની મદદ વગર, ટામેટા, ડુંગળી અને લસણ આદુ ક્રશ કર્યા વગર એકદમ સરસ મસ્ત ટેસ્ટી દાળ બનશે. હવે આપણે તેલનો વઘાર કરવા મૂકશું. તો એ પહેલાં આપણે વઘારિયું ગરમ કરવા મૂકી દીધું છે. હવે અંદર 2-3 ચમચી જેટલું ઓઇલ મૂકીશું. જો, તો આપણે જોઈશું વઘાર આવ્યો કે નહીં. તો ચલો, આપણો વઘાર આવી ગયો છે. તો એની અંદર આપણે થોડું જીરું નાખીશું. જીરું સતળાઈ જાય એટલે પછી તરત આપણે હિંગ નાખીશું. હવે આપણે લાલ મરચાં અને તમાલપત્ર નાખી દઈશું. જુઓ, અને પછી થોડું ફરીથી કાશ્મીરી મરચું નાખીશ, જેથી એનો કલર વધારે સારો આવે. જો, આવી ગયો કલર પણ મસ્ત, વઘાર પણ થઈ ગયો. અને આપણે હવે આ દાળની અંદર રેડી દઈશું. જો, સરસ થઈ ગયું, કલર પણ સરસ આવી ગયો છે. જો, તમે જોઈ શકો છો. અને હવે આપણે આની અંદર તો જો, મસ્ત દેખાય છે ને. અને હવે તમને થોડું મરચું, મીઠું, હળદર ને એવું જો ઓછું લાગતું હોય તો તમે અંદર બધું એડ કરી શકો છો. જો, મેં મીઠું નાખ્યું છે અને હવે થોડું મરચું નાખીશ ફરીથી. હળદર તો જરૂર નથી. અને થોડું ધાણા જીરું નાખીશ. તમારા ટેસ્ટ પ્રમાણે તમે કરી શકો છો વધારે ઓછું. તમારે કોઈ દિવસ ઉતાવળ હોય અને ટામેટાં, ડુંગળી કે લસણ, આદુ સાતળવાનો ટાઈમ ના હોય તો તમે આવી રીતે બાફીને પણ દાળ ફ્રાય બનાવો તો પણ બહુ જ સરસ બને છે. ગરમ મસાલો પણ હું એક ચમચી કરતાં ઓછો નાખીશ. અને હવે આપણે હલાવી દઈએ એને. જો, હવે આપણે ધાણા નાખી દઈશું. આપણી દાળ થઈ ગઈ છે. ગેસ બંધ કરી દીધો હવે. જો, તો આપણે હવે રાઈસ વઘારીશું. તો એના માટે મેં એક કઢાઈ મૂકી દીધી છે અને ગેસ પણ ચાલુ કરી દીધો છે. અને હું થોડું ઘી અને થોડું તેલ લઈશ. ઘી પણ લીધું છે અને હવે થોડું તેલ એડ કરીશ. જુઓ, ઘી થોડું વધારે પ્રમાણમાં રાખ્યું છે. તો હવે આપણે એની અંદર જીરું નાખીશું. જીરાની ક્વોન્ટિટી વધારે રાખવાની છે તો જીરા રાઈસ લાગે. જુઓ, મેં જીરું નાખી દીધું. પછી એમાં પાછી થોડી હિંગ નાખીશ. યુઝલી બધા નથી નાખતા હોતા હિંગ, પણ હું નાખું છું બધામાં. પછી હું ધાણા એડ કરીશ. ધાણા નાખી દીધા. હવે હું રાઈસ નાખીશ આની અંદર. જો, હવે હું મિક્સ કરી લઈશ. હું થોડું અંદર મીઠું નાખીશ. જો, રાઈસ થઈ ગયા અને હવે ઉપર ફરીથી ધાણા નાખીશ. જો, તો લાગે છે ને એકદમ સરસ છૂટા છૂટા રાઈસ. તો આપણા રાઈસ પણ રેડી થઈ ગયા છે. જો, આપણી ફૂલ ડીશ રેડી થઈ ગઈ છે. જીરારાઈસ, દાલ ફ્રાય, પરાઠા છે, પાપડ છે, ઓનિયન છે, છાશ. ચલો જમવા તમે પણ. તમને ટેસ્ટ કરીને બતાવું કે કેવી બની છે દાલ ફ્રાય. બહુ જ સરસ, ઇઝી, સરળ રીતે બને છે. મિક્સરની કોઈ જ ટેન્શન નથી રહેતું અને આવી રીતે બાફીને બનાવો તો પણ બહુ જ સરસ બને છે. ચલો ટ્રાય કરીએ આપણે. સુપર. તમે પણ ટ્રાય કરજો. તો ચલો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય, જય શ્રી કૃષ્ણ.